Bahiyal ગામમાં તંગદિલીનો માહોલ. Gandhinagar થી નજીક આવેલ Bahiyal ગામે ગંભીર હિંસાનો બનાવ બન્યો હતો. કાનપુરમાં શરૂ થયેલા “I Love Muhammad” ટ્રેન્ડને લઈને સોશિયલ મીડિયા પર કરેલી એક કોમેન્ટના કારણે ગામમાં હિંસા ફાટી નીકળી. હિન્દુ યુવકની દુકાન અને આસપાસના ધંધામાં તોડફોડ, આગચંપી થઈ. પછી નવરાત્રિના ગરબા મંડપ પર પથ્થરમારો પણ થયો. પોલીસને પરિસ્થિતિ કાબૂમાં લેવા કલાકો લાગ્યા હતા. હાલ ગામમાં કર્ફ્યુ જેવી સ્થિતિ છે અને વાતાવરણ તંગ છે. બંને સમુદાયના આગેવાનો અને વડીલો હવે શાંતિ અને સમાધાન માટે પ્રયત્નશીલ છે. ઘણા મુસ્લિમ આગેવાનો ખુલ્લેઆમ માફી માગી રહ્યા છે અને ફરી આવો બનાવ ન બને એ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. હકીકત એ છે કે Bahiyal ગામ વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતા માટે ઓળખાતું આવ્યું છે. એક વ્યક્તિની કોમેન્ટ અને થોડા ઉશ્કેરાયેલા યુવાનોના કારણે આખા ગામની છબી બગડી ગઈ છે. હવે જરૂરી છે કે બંને સમાજ ફરીથી વિશ્વાસ સાથે ભેગા થાય અને એકતા જાળવી રાખે, કેમ કે શાંતિમાં જ સૌ